Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વાસણા ગોળિયાથી મોકળસર પ્રથમ પગપાળા યાત્રા સંઘનું આજે પ્રસ્થાન કરાયું. ગુજરાતની સરહદને અડીને આવેલ રાજસ્થાનના જાલોર જિલ્લાના મોકળસર ધામે ખેતલાજી મહારાજના મંદિરે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામેથી પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરવામાં આવેલ. વાસણા ગોળિયાથી મોકળસર પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામેથી સમસ્ત પરમાર પરિવાર માળી સમાજનું શ્રી ખેતલાજી મહારાજનું સ્વ ભીમાજી ધુડાજીના ઘરેથી પ્રસ્થાન સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં અર્બુદા સાઉન્ડના સથવારે સંતોષી ગોળિયા સ્વ ભીમાજી ધુડાજી પરમારના ઘરેથી નવા ગોળિયા સુધી શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. શોભાયાત્રામાં ભાવિક ભક્તો સાઉન્ડના સથવારે ઝૂમી ઉઠ્યા હતા. આજે વાસણા ગોળિયા માળી સમાજના લોકો મોટી સંખ્યામાં પધારી સંઘનું પ્રસ્થાન કરાવેલ ને સમસ્ત પરમાર પરિવાર, માળી સમાજ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા ને સંઘનું પ્રસ્થાન થયું હતું. આ સંઘમાં શિયાળાની કડકડતી ઠંડીમાં પણ આ લોકો પગપાળા યાત્રા કરી મોકળસર પહોંચી ખેતલાજી મહારાજ તથા ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવેલ. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
સમાજ અને પરમાર પરિવાર વતી વાસણા ગોળિયાથી આજે સંઘનું પ્રસ્થાન કરવામાં પ્રથમ સંઘનું પ્રસ્થાન કરવામાં આવેલું છે. તો આ સંખ્યાની આ સંઘની અંદર બહોળી સંખ્યાની અંદર અમારા માળી સમાજ પરમાર પરિવારના ઘણા બધા ભાવિ ભક્તો જોડાણા છે અને માતાજીની અસીમ કૃપાથી આ સંઘ સહી સલામત આપણે મોકળસર મુકામે જાલોર નગરીમાંથી આપણે સહી સલામત પહોંચવાનું છે અને ત્યાંથી આપણે સહી સલામત રાજી ખુશી માતાજીની કૃપાથી પરત પણ આવવાનું છે. આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો શોભાયાત્રા આપણે ભીમાજી ધુડાજી પરમાર પરિવારના પવિત્ર પ્રાંગણમાંથી નવા ગોળિયાના બસ સ્ટેન્ડ સુધી આપણે શોભાયાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું અને બધા ભાવિ ભક્તોએ તાલમેલથી આજે ઝૂમી ઉઠ્યા હતા. બહુ સરસ માહોલ થયો હતો. જય માતાજી.